નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો છેલ્લા એકાદ બે દિવસથી કબરા મોગલધામના જે બાપુ છે તેમની દીકરી વિશે લઈને એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે એ જેની મિત્રો જણાવવામાં આવી રહ્યો છે કે બાપુની દીકરી જેને કોઈ વ્યક્તિ જે છે એ ભગાડીને લઈ ગયા છે અને તેને કોર્ટ પણ કરી દીધા છે જે અંગેને મિત્રો બંનેના ફોટોગ્રાફ્સ અને જે મેરેજ સર્ટિફિકેટ છે એના પણ ફોટો વાયરલ થયા છે જેને મિત્રો ઘણા લોકો બાપુ વિશે કેટલીક ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે તેને લઈને મિત્રો સામાજિક કાર્યકર મનસુખભાઈ રાટોડે ખૂબ જ जोरदार વાત કરી છે અને ટીકા ટિપણી કરતા વ્યક્તિઓને આપે છે ખૂબ જ સરસ જવાબ મિત્રો શાંતિથી સાંભળો કે મનસુખભાઈ રાટોડે આ બાબતે પોતાનું નિવેદન શું આપ્યું એ પેલો મિત્રો આપ ચેનલ ઉપર ન વાચો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલ બેલ આઇકન પર દબાવી દેજો તેમે મિત્રો મનસુખભાઈની વાતથી તમે કેટલા સમજો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આજ રોજ જે વિડિયો બનાવવાનો છે કબરાવની અંદર મણીધર મંગલ ના મહંતશ્રી મણીધર બાપુ જેમની દીકરી એ લગ્ન કરેલા છે ઘણા સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ભાઈ ભાગી ગયા છે ઉપાડી ગયા છે જેનું અપહરણ થયેલું છે પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય અઢાર વર્ષની ઉંમરથી થઈ પછી બંધારણ હક એને પ્રાપ્ત થાય છે જે પોતાની સ્વેચ્છાએથી લગ્ન કરી શકે છે અને એ લગ્નને માન્ય પણ રાખવા પડતા હોય છે પણ જે છે કે આવી રીતે છે બાપુ ઘર હલાવી કા નહીં પણ ભારતની અંદર બંધારણ અઢાર વર્ષની દીકરી થાય ત્યારે એને મૂળભૂત અધિકાર પ્રાપ્ત થઈ શકે છે પછી આ બાપુ હોય મણિધર બાપુ હોય કે મોટા વિશ્વનો કોઈ સંત હોય કે પછી તમને કહો આ દેશના કોઈ દિગમ્બરો હોય જેની અંદર કાયદામાં બંધારણમાં જે જોગવાઈ છે એને પ્રાપ્ત થયા પછી ભાઈ ભૂગી કરીને જે લઈ ગયો છે છોકરો અને એમની સાથે એનું લગ્ન સરટી પણ કરવામાં આવેલ છે પરંતુ જે બાપુના વિડીયો જોતા બાપુની જે વાણી સ્વતંત્ર જોતા એની જે કાંઈ ભાવના જોતા ખરેખર ટીકા ટીપ્પણી ન કરવી જોઈએ કેમ કે એને અત્યાર સુધી કોઈ વર્ણવ્યવસ્થા જાતિ ભેદભાવ એવું એને રાખેલ નથી એટલે જે આ દુનિયાની અંદર જે બધાય તાલીઓ પડે ને બધાય તાલીઓ પડે પછી એમાં એમાં સાચા કિંમત ન હોય કેમ કે સત્યમાં એનો નીચોડ જોવો જોઈએ કેમ કે આવી દીકરી એ પ્રેમ કોઈ પણ માણસ કરી શકે ભારતની અંદર પ્રેમ કરવાનો બધાયનો રાઈટ છે પ્રેમ કરે કરી શકે એની ઈચ્છા હશે એટલે એને એનો પ્રેમ હતો અને પ્રેમ હશે તો જ લગ્ન કર્યા હોય એનું પ્રેમ પ્રકરણ ચાલતું હોય તો જ એની સાથે ભાગી ગઈ હોય

લાઈવ નિહાળી શકે છે એટલે કાયદો વ્યવસ્થા ટીપ્પણી કરે છે ટીપી કરનારના પરિવારમાંથી માંથી પણ આવી દીકરી કોઈ પગલું ભર્યું હોય છે એના દીકરા પણ પગલું ભરેલું છે અને હજી ભરશે પણ અને આવું થાય આ તો રોજે રોજ આ બનાવ બનવાના જ છે બનતા જ રહેશે પણ નામાંકિત માણસ હોય મણિધર બાપુ ને જગત ઓળખે છે એટલે અત્યારે બધા વિડીયા બધું ચાલુ થઈ ગયું કે એની ઓળખાણ છે જેની માથે ઓળખાણ હોય એની ટિપ્પણીઓ થાય ઓળખાણ હોય એની માથે જ ધોવાય એટલે પણ જેનો સ્વભાવ જેનું વર્તન જેનું જીવન એ જોઈ ટીકા ટિપ્પણી કરાય ટીકા ટિપ્પણી તો કરવાની જ હોય પણ જે માણસ કાયદાના વાનમાં નો હોય જાતિ ભેદભાવી હોય એની તમે ખરાબ ટીકા ટિપ્પણીઓ કરો તો વાંધો નહીં પણ હવે આ તો જે મણિધર બાપુ છે આ કોઈ કોઈની વાહ વાહ કરવા માટે નથી કોઈના વખાણ કરવા માટે નથી પણ અત્યાર સુધીમાં એને કોઈ વર્ણ વ્યવસ્થા કે જાતિ ભેદભાવ રાખેલ નથી એવું મારા સાંભળવા મારા માનવા પ્રમાણે કે એમની દીકરી એ છે પગલું ભર્યું છે એની ઈચ્છા મુજબ કરવામાં આવે છે અને એક કાયદાકીય કીએ બંધારણ મુજબ કરવામાં આવે છે હવે એની અંદર જે અત્યારે આખો ટોપલો બાપુ માથે આવી ગયો કેમ કે દીકરીને કોઈ દી કોઈએ જોઈએ નહી હોય બાપુના પરિવારને કોઈએ જોયાય નહી હોય પરંતુ સોશિયલ મીડિયાના આધારે જે કાંઈ પ્રેમ જાહેર કરવામાં આવ્યો પોલીસે જેની ધરપકડ કરવામાં આવી એનું જે લગ્ન સર્ટિફિકેટ પણ અમાર રજૂ કરવામાં આવ્યું પછી ઘણા એવું લખે છે કે બાલિકા ઉંમર ની બાલિકા ઉંમર હોય તો લગ્ન થઈ શકે નહીં કોઈ નોટરી કરે કે લગ્ન રજીસ્ટ્રેશન થઈ શકતા નથી એટલે જે બાલિકા ઉંમરનો જે શબ્દ વાપરવો તે પણ ગેરબંધારણીય છે કેમ કે બાલિકા હોય અને એના લગ્ન સર્ટી જો રજૂ કરવામાં આવે તો લગ્ન કરના કરાવનાર એડવોકેટો નોટરીઓ બધા સસ્પેન્ડ થાય બધાને જેલ પડે કેમ કે ભારતના બંધારણના કાયદા મુજબ અઢાર વર્ષથી ઉપરની દીકરી હોય તો જ લગ્ન રજિસ્ટ્રેશન થઈ તો જ લગ્ન થઈ શકે પરંતુ જે ઘણા સોશિયલ મીડિયાની અંદર લખે બાલિકા ઉંમર હતી બાલિકા ઉંમર નહીં અઢાર વર્ષથી ઉપર જન્મ તારીખના દાખલા એની બધી રજૂ કરવું પડે એ બધા એના સોગંદનામા કરવા પડે ત્યાર પછી એના લગ્ન રજિસ્ટ્રેશન થાય છે રજીસ્ટ્રેશન કરવા માટે થઈને ત્યાં લાગવગ ન ચાલે લાગભગ લાગવગ હાલવામાં આવી હોય તો ભારતના કાયદા અને દંડ સંહિતાની કલમ મુજબ એની માથે કેસ પણ થઈ શકે છે એટલે જેવી ઈચ્છા પડે એવું બધા આમાં બોલી બોલી અને રજુ કરે છે પણ કાયદો બંધારણ ના મુજબ એ લગ્ન કરવામાં આવ્યા છે કોઈ સંસ્કૃતિ કે વર્ણ વ્યવસ્થા થી લગ્ન કરવામાં આવ્યા નથી ભારતના બંધારણની અંદર કોઈ પણ દીકરી કોઈ પણ કાસ્ટ ની સાથે લગ્ન કરી શકે છે એ એનો મૂળભૂત અધિકાર હોય છે પરંતુ ખબરાવના બાપુ જે છે મણિધર બાપુ જે ગુજરાત ની અંદર જેના વિડિયા ઓડિયા નામ છે

આપણે કોકની ટીકા ટિપ્પણી કરી છે આપણા ઘરે બનવાનું છે જે તમે બીજાને કયો છો એ આપણા ઘરનો જ બનાવ છે આ જગતની અંદર આ થવાનું છે અને થાશે ચાલુ રહેવાનું છે આજે એના ઘરે છે કાલે તમારા ઘરે હશે કાલે તમારો પણ સોશિયલ મીડિયામાં આવશે એટલે બને ત્યાં સુધી ખાલી આ બનવાનું છે બની ગયું છે સોશિયલ મીડિયાની અંદર જે જાહેર પણ થઈ ગયું છે પરંતુ કે જેના ઘરે આવો બનાવ બન્યો હોય

હવે જો માતાજી હોય તો તો અગાઉ જ કહી દે ને ભાઈ આ જે છે એ બાપુને જ સપનામાં આવી કહી દે બાપુને જ કે કે ભાઈ તારી દીકરી છે એ આવી રીતે વાતો કરે છે તો બાપુને સપનામાં આવી કહી દે પરંતુ ભારતના બંધારણમાં આપણે જે વાતો કરી છે ને માતાજીની ઢીકડી પૂછડી જો એ માતાજીનો પરચો હોય તો બાપુને સપના આવીને કહી દીધું હોત કે ભાઈ હું મણીધર મોગલ બોલું છું અને તમારી દીકરી ઈષ્ઠામાંથી કે ઓલામાંથી વાતો કરે છે પરંતુ એ નથી વાત

મારી મોંગલ તમને આમ કરી નાખશે મારી મોંગલ તમને બચાવશે મોગલ મણિધર મોંગલના બાપુને પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પડી અને દીકરીની ધરપકડ કરવામાં આવી પણ પોલીસે કરવામાં આવી જો માતાજીની કે મોંગલમાં એ કોઈ પરચો દેવો હોય તો ભાઈગા પહેલા આપી દે તો પોલીસને પકડવાનો વારો ન આવે પોલીસમાં ફરિયાદ કરવાનો વારો ન આવે પણ જેનું ઉદાહરણ ઈ છે કે ભારતની દંડ સહાયતાની કલમ બધાઈને કામ કરે છે પછી મણિધર મોગલ બાપુની દીકરી હોય કે કે આ લીંબુ લટકતા એની દીકરી હોય રાષ્ટ્રપતિની દીકરી હોય કે પછી કોઈ કિંગની દીકરી હોય એને અઢાર વર્ષે જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે એ બની જ શકે પછી કોઈ પણ ભૂખ હોય કે મોટો નાનો માણસ હોય સામાન્ય મજૂરની દીકરી હોય કરી શકે છે કાયદામાં આવી જોગવાય છે જેનું પાલન બાપુએ પણ કરવું પડ્યું મણિકર બાપુએ એને પણ પોલીસમાં ફરિયાદ દેવી પડી ન દોરો બેઠો ન મંગળવાની માનતા રાખી કે ભાઈ કાય વાંધો નહીં મંગળવાની માનતા રાખો મારી દીકરી એ હશે પણ એને પોલીસમાં ફરિયાદ કરવી પડી જો પોલીસમાં ફરિયાદ કરવાનું કારણ એટલું જ છે કે ઈ માતાજીના ચરણે માતાજીના મઢે બેઠા હતા પણ એને જાવું પડ્યું પોલીસના ચરણોમાં પોલીસમાં ફરિયાદ કરવી પડી પોલીસમાં લગ્ન રજીસ્ટ્રેશન જ કરવા પડ્યા કાયદામાં જ છે કાયદાના જોગવાઈ મુજબ બાપુની દીકરી છે એ મોગલમાં એ નથી ગયા એ ક્યાં ગયા પોલિટેશનમાં એ ક્યાં ગયા સબ રજિસ્ટ્રારમાં એને લગ્ન નોંધણી ક્યાં કરેલા કાયદા મુજબ એને જે લગ્ન સર્ટી કર્યું એને સોગંદનામા કર્યા એ કોઈ માતાજીના કરવામાં નથી આવ્યા એ સોગંદનામા છે એ કાયદા મુજબ કરવામાં આવ્યો ભારતના બંધારણ મુજબ કરવામાં આવ્યા કોઈ દેવના સર્ટી કરવામાં આવ્યા નથી આપણે આપણી દીકરી ભાગી જાય એટલે મોગલમાં એ જતા હતા કે મારી મારી દીકરી વહી છે તો મોબાઈલમાં તો ભરોસો રાખો દીકરી પાછી ગયા છે ખુદ જો બાપુની દીકરી ને પણ જે સહારો લીધો એ કાયદાનો લીધો બાપુની મણીધર બાપુની દીકરીએ સહારો લીધો લગ્ન કર્યા તો બંધારણ મુજબ કરવા પડ્યા કેમ કે ઈ જે બુકી છે ઈ ઈ કાસ્ટનો નથી જે બંધારણ છે આ દેશ આલી રહ્યો છે બંધારણ મુજબ આલી રહ્યો છે આ દેશ આલી રહ્યો છે કાયદામાં આલી રહ્યો છે આ દેશની અંદર પોલીસ પ્રશાસન છે આ દેશની અંદર ન્યાયપાલિકા છે આ દેશની અંદર જે કઈ છે બધાય કાયદા અર્થવ્યવસ્થા તંત્ર છે છે દેશ નથી દોરા દોરાધાગવા ભરાડા થી હાલતો નથી કોઈ દેવી શક્તિ થી હાલતો નથી તમને કોઈ દિગંબર પીર ઓલિયા થી નથી હાલતો નથી રામ થી હાલતો નથી રહીમ થી હાલતો આ દેશ હાલી રહ્યો છે બંધારણ થકી હાલી રહ્યો છે જે હું તમે આ ઉદાહરણ જે છે મણિધર બાપુની જે દીકરી ગઈ એમાં અમારે બાપુને સહકાર આપવો પડે કે જે દીકરીએ કર્યું છે એ એની પુખ્ત ઉંમર હતી તો જ લગ્ન રજીસ્ટ્રેશન થયા હોય પણ જે ટીકા ટિપ્પણી થઈ રહી છે મણિધર બાપુની વાત જે કરું છું પણ ઈ હું તમને ખાલી એવો પરચો દઉં છું કે એના માટે ટિપ્પણી નથી કરતો કેમ કે ઈ એના માટે કે બાપુની દીકરી જો આ કાર્યક્રમ કર્યો હોય તો દેવી શક્તિનો પરચો હોય તો બાપુને પરંતુ આસ્થાનું પ્રતિક છે પરંતુ પગે લાગવાનું પ્રતિક છે પરંતુ મેં પરચો નથી પરચો નથી એના માટે આજ મારે બોલવાનો વારો આવ્યો છે અને મારે આ બે શબ્દ કહેવાનો મને ઓળું થયું કે બાપુની અંદર ટીપા ટીકા ટીપણી થાય છે પણ બાપુની દીકરી જો વહી જતી હોય તો બાપુને કેમ માં માતાજી પરચો ન દેતો ન દે ઈ વાત અમે કરી છે કોઈ ભુવા ભરાડી દેવી શક્તિ પરચો આપતી હોય અને એ કરતી વખતે તો મણી મણીધર બાપુને જ રાતે મે મંગળમાં સપનામાં સડીને કહી જાત કે આટલા વાગે દીકરી વહી જવાની છે અને આટલા વાગે લગન થઈ જવાના છે પોલીસ પાસે જવું પડ્યું બાપુએ ને પકડી પોલીસ જ પકડી કોઈ દેવી એ પકડી નહીં કેમ કે ભારતના કાયદા દંડ સંહિતાની કલમ સિવાય કોઈનો ઉદ્ધાર નથી એ વાત જે ચલી જો કે જે બુઆ કે છે વિશ્વાસ રાખો આવી જાય જે બુઆ કે છે મારી દેવતા ને ચોરી પકડી દે મારી દેવતા દેવતાના ઘરે હારું કરી દે કાયદા માતે સિવાય કોઈના બાપની દેન નથી કાયદો સર્વપરી પોલીસ સર્વપરી તમે માતાજીને જે માનો છો તમે માનો પોલીસને કે આવળો કોરોના હતો તોય ચોવીસ કલાક એ લોકો મહેનત કરી ચોરી થાય તો પોલીસ આવશે તમારી દીકરીની સલામતીની તો પોલીસ આવશે કદાચ હોનાર થામે પાણી બંબા બમ્બી ફૂટે તો પણ પોલીસ આવશે ભારતની અંદર પ્રોટોકોલ ફોર્સ હોય તો પોલીસ છે જે તમારી માતાજી મઢે જાઓ ધૂપ કરો જવાબ નો દિયો ખાલી 100 નંબર માં રિંગ કરો એટલે તરત જ ગાડી આવે છે કાયદા મુજબ ઈ બંધાયેલા છે એની કામ કરે છે અને પોલીસ રાત દિવસ ઈ કામ કરે છે હવે ઈ તો નઈ પૂજા કરવી નઈ અગરબત્તી ધરવી નઈ કાય કરવું ફોન કરો એટલે સીધા આવી જાય છે ઈ તમે વિચાર કરો કે ઈ વડેય લોકોનું સન્માન નથી એને તો આક્ષેપ વિક્ષેપ નવા નારાબાજી પણ જે પ્રમાણિક પોલીસ છે જે નીતિમતા પોલીસ વાપરે છે ઘણા ઓડિયા આવે છે જે ડિગ્રી પરીક્ષા દેવા જાતી હોય તો પોલીસ એને ટાઈમ ટુ ટાઈમ ગાડી લઈને મૂકવા પણ જાય છે જે દીકરીને મૂળભૂત અધિકાર મળ્યો છે મોદી સાહેબે કાયદો કાઢ્યો તો કે બેટી બચાવો તો અત્યારે ઘણી દીકરીઓનો વધારો થયો નહીતર તો સોનોગ્રાફી કરીને દીકરીઓને પણ દીકરા જનનો જન્મ દેવા માંગતો તો જે કાયદાનું પાલન કરશે જે બંધારણનું પાલન કરશે એને આ ટીકા ટીપણી કરવાનો મોકો નહીં મળે અને જેના જે ટીકા ટિપ્પણીઓ કરો છો પણ તમારી દીકરી પણ આવું પગલું પડશે કેમ કહીએ જે મણિધર બાપુની દીકરીને જે બંધારણના કાયદાનો જે લાભ મળ્યો છે એ તમારી દીકરીને પણ મળ્યો છે એટલે જેટલા કોમેન્ટો ખરાબ કરે છે જેટલા તમે બીજાના નળિયા મુચકાવો છો બીજાની ટીકા ટિપ્પણી કરો છો પણ એ આપણા ઘરે બંધારણ તો છે જ આપણા ઘરે કાયદો તો લાગવાનો છે મારી પોતાની દીકરી હોય એને કાયદો તો એની પાસે છે એટલે કાયદાનું પાલન કરો આજે માતાજીના નાળિયેર વધે તાતાન પૈસા પાછા દે જતા તાન મે ઘણા વીડિયો બાપુના એવા પણ જોયા છે પછી પછી હજાર ની લાખો ની ચોરી થઈ ગઈ પૈસા પાછા દેવરેવા મણી ધર મોગલે જે વીડિયો પણ મે જોયેલા છે Instagram ની અંદર YouTube ની અંદર Facebook ની અંદર પરંતુ બાપુની દીકરી વઈ ગઈ ઈ બાપુને પાછા નથી દેવડાવી એકા મણી ધર મોગલ ઈ પોલીસે દેવડાવી છે ખાલી પરચા પૂર્તી વાત છે આ ટિપ્પણી નથી બાપુની ટીકા નથી કરતો પણ પરચા પૂરતી વાત છે જે ભૂવા ધૂણી ધૂણી જે પરચા કરે છે ધૂણી ધૂણી અને બધાને જે કંઈ આમાં રોષ પેલાડે છે જે બીવડાવી અને જે દીકરીઓને શોષણ થાય છે એના માટે હું બોલી લઉં છું કોઈ ટીકા ટીપ્પી કરવા માટે નથી બોલતો કે બાપુના વિરુદ્ધમાં નથી બોલતો હું જે બોલું છું એ બાપુના સમર્થનમાં બોલું છું શું કામ કે આજે બાપુની દીકરીની એના ઘરે છે પણ આપણા ઘરે જવાનું છે કેમ કે કાયદો બંધારણ બધા માટે સર્વોપરી છે નાનો કદાચ દેવી પૂજક હોય કે વણકર દીકરો હોય કોળી દીકરો હોય અઢારે વર્ણ માંથી કોઈ પણ દીકરો દીકરી હોય એને અઢાર વર્ષે એનો મૂળભૂત અધિકાર એને પ્રાપ્ત થાય છે એટલે આપણો જ બનાવ છે બાપુ જો બધાની દીકરીને બધાની મારી દીકરી સમજતા હોય તો એ દીકરી બે માં જે છે આપણી જ છે એટલે આવો બનાવ બને ન્યા બધા આપણે જે તાલી પાડી છે ખરેખર પર દુખે દુખાવું જોઈએ કોઈના ઘરે દુઃખ આવે ને આપણે તાલી ઉપાડી એ નુગરો માણસ કહેવાય કેમ કે એ દુઃખ આપણા ઘરે છે સુખનો સુખમાં કોઈ કદાચ કોઈનું ઓલું હોય તો સુખમાં આપણે ભાગીદાર ન હોય સુખમાં તો આમંત્રણ દેવું પડે પણ દુઃખમાં તો તમારે એના દુઃખમાં ભાગી થવું જોઈએ આ ભવિષ્ય આ જે કઈ છે એ સંસ્કાર પરંપરા નહીં તમારા સંસ્કાર કે ઓકના દુઃખે આપણે દુખાવું જોઈએ એટલે બાપુના ઘરે જે બનાવેલો છે એમાં આપણે એનું દુઃખ વ્યક્ત કરવું જોઈએ કે જે કઈ દીકરીએ જે લવ મેરેજ કર્યા છે એ ભારતના બંધારણ મુજબ કર્યા છે કાયદા મુજબ કર્યા છે એટલે આપણે એને સ્વીકારી લેવાના છે બાપુ એ પણ સ્વીકારી લીધા હશે કેમ કે એની અંદર કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે એની સામે કઈ થઈ શકે કદાચ એ દીકરીની માથે કોઈ પણ પ્રેશર કરીને કઈ બીજું થાય તો એમાં કાયદો એ એને લાગી જશે પરંતુ જે ટીકા ટિપ્પણી કરી છે જે નિંદા ખોદણી કરી છે જે બીજાનામાં તાલી પાડી છે એ વાત યાદબી નથી કેમ કે આપણે કોકના દુખી દુખાવવું જોઈએ કવિ કાક બાપુએ પણ કીધું કે આપ બળન પરને ઓલવે એવા લેતા હોય લડથડિયા એવા ઘડનારા ઘડ્યા કોક કોક માનવ કાગડા કોકના દુખે દુખી થવું જોઈએ કોકના ઘરે દુઃખ આવે કોઈના ઘરે આવો પ્રસંગ બને તો એમાં આપણે દુઃખ વ્યક્ત કરાય એમાં આપણે એવી વસ્તુ તાલીયું પાડવાનું કામ નથી આ તાલીયું કોણ પાડે કે જે માણસ કોકના બુરાઈમાં તમે રાજી હો

અને એની ટીકા ટિપ્પણી કરવી એની મનોરંજન કરી નાખો એને મજાકમાં ઉડાડી દેવી ઈ કોઈ તમારો સંસ્કાર નથી તમારો સંસ્કાર ઈ છે કે કોકના દુખે તમે દુખી થાવ કોકના સુખે સુખમાં નબર બરકત જરૂર નથી પણ દુખના દુખમાં તો ભાગીદાર બનવું જ ઈ તમારા મા-બાપના સંસ્કાર છે મિત્રો એટલે જે મણીધર મુગલ બાપુની દીકરીએ જે કાંઈ એને લગ્ન કરેલા છે એ કાયદા મુજબ કરેલા છે બંધારણ મુજબ કરેલા છે કોઈ આ ભારત દેશની અંદર સર્વોચ્ચ અદાલતે કોઈ પણ નિર્ણય આપે તો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ નામદાર અદાલત કોઈ પણ નિર્ણય આપે તો શિરોમાન્ય રાખવો પડે એમ ન્યાય મંદિર જે કાંઈ ન્યાય આપે એ શિરોમાન્ય રાખવું જોઈએ એ ભારતના બંધારણ મુજબ એને જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે અટલે એને ઈ લગ્ન કર્યા છે ઈ લગ્ન કોઈ લગ્ન જે સર્ટી છે જે રટણે સોશિયલ મીડિયા ની અંદર જે દેખાડવામાં આવી રહ્યું છે એમાં ભારતના કાયદામાં ભારતના બંધારણ મુજબ એને હક પ્રાપ્ત થયેલો છે કેમ કે તમારો મૂળભૂત અધિકાર છે ઈ તમને પ્રાપ્ત થાય એટલે તમે કરી શકો છો એની અંદર ટીકા ટિપણી અને નિંદા કરવી કોકના ઘરે ખરાબ થઈને આપણે ઉડિયો બોલાવો તાળીઓ વગાડવી ઈ તમારો સંસ્કાર નથી એટલે સારા માણસોના તરીકે એક મેં કોઈની ફેવરથી હું બોલતો નથી બાપુને હું ઓળખતો નથી બાપુ કોઈ મારા નજીક પણ નથી પરંતુ જે સંસ્કાર છે કે આજે એની માથે થયું છે કાલે તમારી માથે થશે મતલબ એના દુઃખના સહભાગી થાવ અને જે એમનું જે કાંઈ જે સંસ્કાર છે એ સંસ્કાર વિહોણી વાત ન થઈ શકે કોઈની દીકરી કે કોઈની ટીપણી કે બાપુની પણ ટીપણી કરવી એમાં કરશો કોઈ ના નહીં પડે કેમ કે એ તમને બંધારણ અધિકાર પ્રાપ્ત થયો છે કોઈ કોઈની વિરુદ્ધમાં બોલવું પરંતુ તમારા સંસ્કાર નહીં સંસ્કાર એ છે કે કોકના દુઃખે દુઃખી થાવ કોઈના ઘરે આવો બનાવ બેન્યો હોય ને આપણે બેઠા બેઠા તાલ્યું પડી તો એ આપણા સંસ્કાર નથી આપણા સંસ્કાર એ છે કે આપણે ભૂંખારે ને બીજાને ખવડાવી દેવું કોકના દુઃખે આપણે દુઃખી થાવ કોકનું દુઃખ હોય તો આપણે કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ બે આહુડા પાડવા જોઈએ કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ એના દુઃખે આશ્વાસન દેવું જોઈએ જેના ઘરે આ બનાવ બેનો હોય એ માણસ ભાવુક બની ગયો હોય

એ વિચાર છે કે એના ઘરે આવું થયું તો તમારા ઘરે થાય આપણે વાતો કરી છે આપણે માનતા રાખી છીએ આપણે નાળિયેર વધેલી છે આપણે પરચા લેતા હતા આપણે આ બધું કરતા હતા પણ એવું કઈ છે નહીં એ તો બધા ઘરે થાય ભગવાનના ઘરે થયું ભગવાન ને ચૌદ વર્ષ વનવાસ ભગવાન રામચંદ્ર ભગવાન તો તો એના જોશ જોનાર વ્યક્તિ વિશ્વ હતા તો રામ ભગવાન જેવા જો ચૌદ વર્ષનું નું જો સીતાજી નું સુખ ન મળ્યું હોય તો આની જેવો જ્યોતિષ કોણ એના ઘરે થયું છે કેમ કે એને પણ આ દુઃખ વેઠવાનો વારો આવ્યો સાહેબ એટલે કોઈ પણ વ્યક્તિ હોય તમારી કસોટી થાય થાય ને થાય પછી રામ અવતાર હોય તો ભલે કૃષ્ણ અવતાર હોય તો ભલે પછી આ અત્યારનો યુગ હોય તો ભલે જેની માતે કાયદાના કલમ મુજબ જે બંધારણ મુજબ જે પ્રાપ્ત થયું છે એ થઈ શકે કેમ કે બંધારણમાં બધાયને સ્વતંત્ર અધિકાર પ્રાપ્ત થયો હોય છે જય ભીમ નમો બુદાય